મીરા અને રંગોનો સપનો. મીરા એક શાંત અને સરળ 12 વર્ષીય છોકરી હતી. સ્કૂલે જમાવટે બોલતી નહોતી, પણ રંગોથી વાતો કરતી હતી. દેહાતના નાના ગામમાં રહેતી મીરાને ચિત્રકળાની ગહેરી સમજ હતી. જ્યારે બીજાને ભીંતે ટાંગેલી તસવીરો લાગતી, મીરાને તેમાં જિંદગી દેખાતી. એના માતા પિતા ચાના દુકાન ચલાવતા. એક દિવસ સ્કૂલના શિક્ષકે એની નોટબુક પાછળના રેખાંકનો જોયા, વૃક્ષો, તારાઓ અને એવી આંખો કે જે બોલતી હોય એવું લાગતું. શિક્ષકે મીરાને જૂનું વોટર કલર સેટ અને એક કેનવાસ આપ્યો. મીરાએ કામમાં મદદ કર્યા પછી રોજ પેઇન્ટિંગ કરવાનું શરૂ કર્યું. જ્યારે રંગ ખૂટી ગયા ત્યારે તેણે ચાની દાગોનો ઉપયોગ કર્યો અને તૂટેલા બ્રશની જગ્યાએ કાગળ વાળીને રંગ નાખ્યા. એ જ ગામમાં એક દિવસ એક શહેરનો ક્યુરેટર ચા પીવા આવ્યો. તેણે ચાની દુકાનની દિવાલ પર એક સુંદર ચિત્ર જોયું, એક છોકરી જેના હાથમાંથી સપનાઓ ઉડી રહ્યા છે. તેણે પૂછ્યું, "આ કોણે બનાવ્યું?" પિતાજીએ ગર્વથી મીરાનું નામ કહેલું. એ ચિત્રથી મીરાનું જીવન બદલાઈ ગયું. શહેરની પ્રદર્શનમાં એને આમંત્રણ મળ્યું. ઓરતોના ભીડમાં મીરા શાંતિથી ઊભી રહી, પણ એના રંગો બોલી ઉઠ્યા. આજ મીરા એવા બાળકો માટે પેઇન્ટ કરે છે જેમણે બ્રશ કે પેપર કદી જોયા નથી. એ બતાવે છે કે કલા ક્યાંથી પણ ઉગી શકે છે, ચાની દાગથી પણ એક કલા જન્મે છે.